અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિનું રવિવારે બિલાસપુરમાં રાષ્ટ્રીય સંમેલનનું સમાપન. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિએ રવિવારે બિલાસપુરના લખીરામ ઓડિટોરિયમ ખાતે પત્રકાર સુરક્ષા કાયદા બિલમાં સુધારા અને પત્રકારોના રક્ષણ પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કર્યું હતું. સંમેલનમાં વિવિધ રાજ્યોના પત્રકારોએ ભાગ લીધો હતો અને પત્રકાર સુરક્ષા સંબંધિત મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરી હતી. બેઠકમાં વક્તાઓએ જણાવ્યું હતું કે પત્રકારોને હેરાન કરવામાં આવે અથવા કેસોમાં ધરપકડ કરવામાં આવે તે પહેલા સ્વતંત્ર તપાસ સમિતિની રચના જરૂરી છે. સમિતિમાં સક્ષમ અધિકારીઓ, સામાજિક કાર્યકરો અને પત્રકાર પ્રતિનિધિઓનો સમાવેશ થવો જોઈએ. પત્રકારોને તપાસ વિના ધરપકડ કરવાથી રોકવાની પણ ભલામણ કરવામાં આવી હતી. પત્રકારોના બાળકોને મફત શિક્ષણ અને તેમના મૃત્યુના કિસ્સામાં તેમના પરિવારોને ઓછામાં ઓછા 10 લાખ રૂપિયાની નાણાકીય સહાય આપવાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વરિષ્ઠ પત્રકારો શીતલ પીસી, સુનિલસિંહ બધેલ, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય પ્રમુખ જીનેશ કલાવાડિયા, વરિષ્ઠ પત્રકાર શંકર પાંડે, પ્રેસ બ્લોક પ્રમુખ પપ્પુલ લાલકર, બિલાસપુર પ્રેસ ક્લબના પ્રમુખ દિલીપ યાદવ અને સચિવ સંદીપ કારિહાર સહિત દેશભરના પત્રકારોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. વક્તાઓએ ભાર મૂક્યો કે પત્રકારો સમાજનો અરીસો છે ને તેથી તેમની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવી જોઈએ. અંતે છત્તીસગઢ સરકાર દ્વારા લાગુ કરાયેલ પત્રકાર સુરક્ષા કાયદામાં જરૂરી સુધારા કરવાની માંગ કરતો સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો. પત્રકારોએ માંગ કરી કે આ કાયદો વ્યવહારુ અને અસરકારક રીતે પાયાના સ્તરે લાગુ કરવામાં આવે. Bureau report, Ramjibhai Raigor.